ભાવનગર એસએમસીના PSI સચિન શર્માનું મોત, રેડ દરમિયાન અચાનક બેભાન થયા હતા. ભાવનગરના માઢિયા ગામે દારૂ અંગેની રેડ કરવા આવેલ એસએમસીના પીએસઆઈનું મોત. બુટલેગરને પકડવા આવેલા PSI સચિન શર્માનું છાતીમાં દુખાવો ઉપડતા હૃદયરોગના તીવ્ર હુમલાને કારણે મોત. ભાવનગર સહિત સમગ્ર ગુજરાત પોલીસમાં શોક ફેલાવતા બનાવમાં રાજ્યના સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું ચાલુ ફરજ દરમિયાન મોત થયાની ઘટના બની હતી. ભાવનગરના મઢિયા નજીક રેડ કરવા આવેલા સ્ટેટ મોનિટરિંગ સેલના PSI સચિન શર્માએ બુટલેગરને પકડી સ્થાનિક પોલીસ મથકે સોંપવાની કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને છાતીમાં અસહ્ય દુખાવો શરૂ થયો હતો. PSI શર્માને તેમના સાથી પોલીસ જવાનો તાત્કાલિક ભાવનગરની ખાનગી હોસ્પિટલ ખાતે ખાનગી વાનમાં લાવ્યા હતા, જ્યાં પીએસઆઈનું હૃદયરોગના હુમલાને કારણે મોત નીપજ્યું હતું. પીએસઆઈના મોતની માહિતી મળતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ હોસ્પિટલ દોડી આવ્યા હતા. પીએસઆઈનું ચાલુ ફરજ દરમિયાન મોત નીપજતા પોલીસ બેડામાં ગમગીની ફેલાઈ હતી.
ઘટના લઈને
આજ રોજ વહેલી સવારે સ્ટેટ મોનિટરિંગ સેલના PSI શ્રી શર્મા એક બાતમી આધારે કિયા ગાડીનો પીછો કરી રહ્યા હતા. એ દરમિયાન અમદાવાદથી ભાવનગર નારી ચોકડી બાજુ આવતી આ ગાડી કોઈ ડિવાઈડરથી યુ ટર્ન મારી ફરી અમદાવાદ તરફ વળેલી.
કેપિટલ નીચે રાખો, કેપિટલ
આ ગાડીનો પીછો શ્રી શર્મા અને એમની સાથેની ટીમના માણસો કરી રહ્યા હતા.
નીચે રાખ.
બિચારાના હાથ દુખતા મોઢામાં ખાલી જાય હાલે યાર.
એ દરમિયાન માઢિયાથી અમદાવાદ તરફ જતા ઓવરબ્રિજના નીચેના ભાગે આ ગાડી વળેલી હતી. આગળની બાજુ કોઈ કારણસર ગાડી ઊભી રહી ગઈ અને બંધ પડેલી. શ્રી શર્મા અને સાથેની ટીમના માણસો આરોપીને પકડવા જાય એ પહેલાં ગાડીમાં બેઠેલા બે આરોપીઓ ભાગી છૂટ્યા હતા, જેમાંનો પીછો કરી એક આરોપી અશોક બિશ્નોઈને પકડી લેવામાં આવેલો છે. આરોપી અને મુદ્દામાલ પકડી ગયા બાદ શ્રી શર્માને છાતી અને ખભાના ભાગે દુખાવો થયેલો હતો. સ્થાનિક ડૉક્ટરને બતાવી બ્લડ પ્રેશરની તકલીફ હોય એવું જણાઈ આવતા સાથેના પોલીસ કર્મચારી શ્રી શર્માને ભાવનગર ખાતેની બિમ્સ હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલા હતા. ભાવનગર જિલ્લાના પોલીસ અધિકારીઓ પણ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયેલા હતા. આઈસીયુના ડૉક્ટર દ્વારા તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી. તમામ પ્રયત્નો કરવા છતાં પણ દુર્ભાગ્યવશ એસએમસીના PSI શ્રી શર્માને ડૉક્ટર બચાવી ન શક્યા અને એમનું મૃત્યુ થયેલું છે.
એ તો માથું વાળી બાજુ ઓકે.
ગાડીમાં કેટલો દારૂ હતો?
ત્યારે મુદ્દામાલને આરોપી પકડાયા એ દરમિયાન જ રેડિંગ ટીમના પીએસઆઈની તબિયત બગડતા તાત્કાલિક એ મુદ્દામાલની ગાડી અને આરોપી પોલીસ સ્ટેશન આપી અને સમગ્ર ટીમ અત્રે આવી ગયેલી છે. પ્રોહિબિશન બાબતે ગુનો દાખલવાની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવશે.
ક્યાં લઈ જવાય છે?
અત્યારે હાલ જે મૃતક છે શ્રી શર્મા, એમને પોતાના વતન હરિયાણા ખાતે એમની ડેડ બોડી અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવી
આ દારૂ ક્યાંથી આવી રહ્યો છે?
એવી બુટલેગર સાથે ઝપાઝપી થઈ હોય એવી કોઈ વાતની પુષ્ટિ થયેલ નથી અને આ દારૂ પ્રાથમિક માહિતી મુજબ રાજસ્થાનના સિહોર જિલ્લાથી આવ્યો હોય એવી પ્રાથમિક વિગત પ્રાપ્ત થયેલ છે.
Okay, thank you.